નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરમાં ગણેશ ઉત્સવ ભારે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આજે આપણે થોડો લેટ પણ ચોકસી બજાર યુવક મંડળના યુવાનો દ્વારા જે રામજી જેવા ગણેશજીની પ્રતિમા લવાઈ હતી તેનો વ્લોગ થોડો લેટ શેર કરી રહ્યા છે. વ્લોગનું નામ છે રામજી જેવા ગણેશજી. એ એટલા માટે કહીએ છીએ કે જે અયોધ્યામાં રામ મંદિર બનાવાયું અને એમાં રામચંદ્રજીની જે પ્રતિમા જે છે, બાળ રામલલાની પ્રતિમા છે, એ જ પ્રમાણે અહીંયા ગણપતિ દાદાની સરસ પ્રતિમા છે. એમના હાથમાં બાણ અને ધનુષ છે, એ આપણે આગળ દર્શન કરાવીશું. ત્યારે પરા દરવાજા વિસ્તારનો માહોલ તમે જોઈ શકો છો. ડીજેના તાલે રંગબેરંગી લાઇટની રોશનીનો ઝળહળાટ છે અને ગણપતિના ગીતો ચાલી રહ્યા છે. દરેક આ વિસ્તારના લોકો બાળકોને લઈને, ભૂલકાને લઈને ગણપતિ દાદાના દર્શન કરાવવા લઈ રહ્યા છે. આકાશમાં આતશબાજી ઠેર ઠેર થઈ રહી છે. જયેશભાઈ છે એ આપણી સાથે આવ્યા છે અને ગણપતિ દાદાની પ્રતિમા પરા દરવાજા તરફ જઈ રહી છે. બાજુમાં પરા દરવાજાનો બહારનો માહોલ બતાવીએ. આ એક સરસ દુકાન છે, ત્યાં પૂજાપો અને મુગટ ને હાર ને એવું બધું પૂજન સામગ્રીની બધી ચીજ વસ્તુઓ મળે છે. બાજુમાં જે પાનનો ગલ્લો છે ત્યાંથી શ્રદ્ધાળુઓ બધા અહીંથી જે નાચતા કૂદતા આવ્યા હોય એ પાણીની બોટલ અહીંથી ખરીદી અને બધાને પાણી પીવડાવતા હતા. ઘણા બધા સેવાય કરતા હતા, પાણી ખરીદી અને બધાને બોટલ પાણી પીવડાવતા હતા. એ આ બાજુનો એક પાનનો ગલ્લો છે અને બહાર દાદાના આગમનની રાહ જોતા અનેક વડીલો અને બધા ઓટલે બેઠા હોય છે દર્શન કરવા માટે. આમ તો કાયમી બેસે છે આ ભૂરાભાઈ બધા અહીંયા આગળ, પરંતુ આજે ખાસ દાદાની સવારી આવવાની છે એટલે દર્શનાર્થી બધા બેઠા છે. બાળકોને પણ દર્શન માટે બધા લાવ્યા છે. અને જો તમે ધીરે ધીરે રામલલાના સ્વરૂપે ગણપતિ દાદાની શાહી સવારી આવી રહી છે. જો બધા દર્શન માટે ઠેર ઠેર બધા પોળ બહાર, પરા દરવાજાની બહાર પણ બધા ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અંદર પણ જે જે શેરી મહોલ્લા આગળથી નીકળશે ત્યાં બધા એ શેરી મહોલ્લાના નાગરિકો દાદાના દર્શન માટે હંમેશા ઊભા જ રહેતા હોય છે. તમે જુઓ, બાળકોને લઈને દર્શન માટે બધા આવે છે. ખૂબ જ ઉત્સાહસભર માહોલ છે.
અને મિત્રો, આ પરા દરવાજાની અંદર આવેલા ચોકસી બજાર યુવક મંડળના યુવાનો દ્વારા સતત આ 13મા વર્ષે ગણપતિ મહોત્સવ ઉજવવાના છે, ગણેશ મહોત્સવ ઉજવવાના છે. એમના દ્વારા જ આ ગણપતિની રામલલ્લા જેવી પ્રતિમા લાવવામાં આવી છે. પરા દરવાજા ખેડાનો ખૂબ જ પ્રાચીન આ દરવાજો છે અને ઉગમણો આ દરવાજો કહેવાય છે. લગભગ તમામ ગણેશ જે શહેરની અંદર પ્રસ્થાપિત કરવાના હોય છે તે આ દરવાજામાં થઈને જ પ્રવેશ કરાય છે અને વિદાયના જે વિદાય શોભાયાત્રા નીકળે છે તે પણ આ દરવાજામાં થઈને જ બહાર નીકળે છે. અત્યારે તમે જુઓ, ટોળે ટોળા છે અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ મહિલા, બહેનો, યુવાનો બધાએ શ્રીજીની સવારી લઈ અને પોતાના પંડાલ મંડપ તરફ જઈ રહ્યા છે. અત્યારે આપણે પરા દરવાજાની અંદર આવી ગયા છે અને અંબા માતાજીનું મંદિર છે, ત્યાં પણ ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા દર્શન માટે બહાર શેરી બહાર આવીને ઊભા હોય છે. તમે જુઓ, બધા પરા દરવાજાની અંદરનો વિસ્તાર છે. એ માતાજીનું સરસ મંદિર છે અંબા માતાજીનું, અને દરેક શેરી પોળના નાકે શ્રદ્ધાળુઓ બધા દર્શન માટે ઉમટ્યા હોય છે. એક ઝલક આપણે બતાવીએ છીએ આ જનરલ બધી. અને સરસ રામજી જેવા ગણેશજી, એમનો નગર પ્રવેશ થઈ ગયો છે. અયોધ્યામાં જે રામલલાની પ્રતિમા છે એ જ પ્રમાણેની ગણપતિ દાદાની પ્રતિમા છે. એમના હાથમાં બાણ અને ધનુષ છે. એક અલગ જ પ્રકારની પ્રતિમા અહીંના યુવાનોએ પસંદ કરી છે આ વર્ષે. અને ચોકસી બજારમાં યુવાનો છે ખૂબ જ સરસ ભારે ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવ ઉજવે છે. શિવમ છે અને એ ખૂબ જ ઉત્સાહી એ પણ છે. દરેક યુવાન આવા ઉત્સાહી છે. અને જો હવે અહીંયા દારૂખાનાની આતશબાજી કરશે આગળ અને ધીરે ધીરે શ્રીજીની સવારી ચોકસી બજાર તરફ જઈ રહી છે. ઉત્સાહનો માહોલ છે. મિત્રો, આ વિડીયો આપણે થોડો લેટ શેર કરી રહ્યા છીએ. તમે જુઓ, ડીજેના તાલે આમ રંગબેરંગી રોશનીનો ઝળહળાટ કેવો છે આપ જોઈ રહ્યા છો. અને ડીજેમાં સરસ ગણપતિ દાદાના સરસ ભક્તિસભર ગીતો ચાલી રહ્યા છે અને એના તાલે જ બહેનોને, દીકરીઓને, મહિલાઓ બધા નાચતા કૂદતા પોતાના શ્રીજીની સવારીમાં જોડાયા છે. તો જોઈ રહ્યા છો ને જો નાના ટેણિયાઓ બધા દાદાના દર્શન માટે એમની સવારીમાં સામેલ થયા છે. અને ધીરે ધીરે આ નગર શોભાયાત્રા ચોકસી બજાર તરફ જઈ રહી છે. લગભગ એમ કહેવાય કાપડ બજારમાં એન્ટ્રન્સ થઈ ગઈ છે. અને બધા જુઓ ઉપરથી જ ઘરના તમામ લોકો દર્શન કરે છે શ્રીજીના. આપ જોઈ રહ્યા છો, નાચતા કૂદતા ખૂબ જ શ્રદ્ધા સાથે ભાવપૂર્વક પોતાના ગણપતિજીને નગર શોભામાં ફેરવી અને પોતાના મંડપ તરફ લઈ જઈ રહ્યા છે. તમામ ખેડા નગરજનો અત્યારે જાગતા જ હોય છે, કારણ કે વારાફરતી બધા ગણપતિ ની અહીંયાથી શાહી સવારી નીકળતી હોય છે, એટલે બધા જે જે ગણપતિ નીકળે એના દર્શન બધા કરતા જ હોય છે નગરજનો. અને આ મુખ્ય રાજમાર્ગ કહી શકાય, પરા દરવાજા એટલે ખૂબ જ સુકનિયાળ દરવાજો ખેડનો કહેવાય છે. એટલે જયેશભાઈ સાથે આપણે અહીંયા થોડું આ મેમોરિયલ શૂટ કર્યું છે. તો મિત્રો, આપણે આ ગણેશજીનું આગમન થયું એનો આજે ચોકસી બજાર યુવક મંડળ દ્વારા જે રામજી જેવા ગણેશજીનો વ્લોગ થોડો લેટ શેર કરી રહ્યા છે. અગાઉ આપણે ગજકર્ણ કાછિયા શેરી લાલ દરવાજાના ગણપતિ દાદાનો વ્લોગ શેર કરી ચૂક્યા છે અને અહીંયા એક સરસ ભવ્ય સેટ બનાવ્યો છે, તો આપ જરૂર કાછિયા શેરી લાલ દરવાજામાં દર્શન કરવા જરૂર જજો. અને મિત્રો, GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય ગણેશ.